ટગર તારા મેલડી ના મર જોયેલું ના જોયેલું ના. મના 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 હૈયાના હોકારા ખમાત ખમાત. મેલડી મેલડી કરિયા રદા રાજી થતા હોય, જગત ન ભારું આનંદ ના આવતો હોય, તન ભારું એટલે અંતર ના તેડ ઉમંગ આવતો, ઉમંગ આવતો.
હાચું.
વિકે વિકે મન કુને આલ્યું છે તો મારું રવિ મન જો, મારું રવિ મન જો. મણ ધૂળમાંથી તે આ ભલે અડાડો છે, મારા વડવા તો કે ધરવડીના દેહઈ આ ગોમ પેલું ગોમ કરી ગા ગાડર ચારી મેલો લુઘડો લઈને વૈકુંઠ જતા, ઘોડો લઈને વૈકુંઠ જતા. મારા માલજી એ કોઈ દાડો બે દંડા વાળી સાયકલ નહીં બાળી જઈને મુઘી મુઘી ગાડીઓમાં તું ફેરવું, ગાડીઓમાં તું ફેરવું. વિકે પેલી વિલાયતી નારો નો પોણી અને વિલાયતી નારો ના મોભ મારા વાલા વેવાઈને મોથ વાગતા. મારી બાપુડી તું એ મન રજવાડી મેલ બનાવી લે તો તારો પ્રતાપ રે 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 રે. જેવું અજયનું આગવું નોમું એવી અજયની હવેલીઓ મેડીઓ ને ફરવા ગાડીઓ તમે આલી, ગાડીઓ તમે આલી. મેલડી મારા વડવાએ રડતા હતા, મારા બાપે રડ્યું પણ કશું ભેગું ના થયું. પણ તું મેલડી કેડે હાડો બોધીન અરે રે ગાડું લઈને ગોહડીએ ગોહડીએ રડી લાઈ, ગોહડીએ રડી લાઈ. વિકે વિકે આ બધું મારું નહીં રડેલું, મારી મેલડીનું રડેલું છે, કે રવિભાઈ રવિભાઈ કોઈ દાડો લાખથી હેઠા કોઈ દાડો આને લેવા ના દીધા હોય ને, આજે રૂપિયાનો કોઈ તોલ ના કર્યો હોય ને, તારા મેલડીના બોલાવે અજય આયો, બોલાવે અજય આયો. મેલડી મેલડી આયાનું પરમોણ રાખજે માં, રાખજે માં, રાખજે માં. રૂપિયા તો તિજોરીમાં પડ્યા પડ્યા હડી જશે. મારો દીકરો હપાતર પાક્યો તો ઠીક છે, બાકી બધું પાયમાલ થઈ જશે. મેલડી પણ પેલું અજયનું જેણ સકડું રજવાડું તે બનાવ્યું છે, કોઈ દાડો હેઠો ના પડો, હેઠો ના પડો, હેઠો ના પડો, હેઠો ના. અજયના ગડાને કોઈ દાડો ઘડપણ ના આવે. તારું શીખવાડેલું 18 જાતનું ગણતર છે, જઈને 14 પરગણામ તું એ કોઈ દાડો અદબ વારવા ના દીધી.
જેવો જેવો મલક એવા તે સુર આલ્યા હોય, જેવા તારા મેલડીના તાર બંધાયા હોય એવો અજય અંતરથી ગાયો. કે ધરવડીના દેહઈ કોક રૂપિયા માટે ગાતું હોય, હું તો મારી મેલડી માટે ગઉં છું. મારી મેલડી મને એડવાન્સ આલ્યું છે, એડવાન્સ આલ્યું છે, એડવાન્સ આલ્યું છે. રવિ સાધુન ખબર છે કે અજય કે રાગ સ્ટુડિયો સ્ટોપર વાખીને ગાવા જાય એટલે કોઈ દાડો ઘડિયાળનો કોટો જોતો નથી, કોઈ દાડો લખેલું ગાયું નથી, કોઈનું શીખવાડેલું કોઈ દાડો અજયે ગાયું નથી. મારી મેલડીએ મને ગવડાયું એ ગાયું છે, મને વાતનું અભિમાન છે. મેલડી મેલડી અભિમાનમાં કોઈ દાડો આઘુ પાછો ના થાય. મને મારી મેલડીનું અભિમાન, અભી મેલડીનું અભી મેલડીનું. એ મેલડી મના કાળા કળિયુગનું અભિમાન ના આવે એની હોળ રાખજે.